તો અહીંયા બધામાંથી આપણો ભાવ છૂટે તો જ એ ઘરની પ્રાપ્તિ થાય. પણ હવે જતા જતા સદગુરુ કહે છે એમ, આશા ત્યાં વાસા, સુરતા ત્યાં મુકામ. સુરતા અંત સમયની આપણી લાગેલી હોય છોકરામાં ને બીજામાં ને ત્રીજામાં. તમને શું લાગે છે, છૂટશો ત્યારે સીધા એ પરમલોકમાં જવાશે? નહીં જવાય. સુરતા આપણી ફસાયેલી છે. આપણે ઘણીવાર ઓલું દ્રષ્ટાંત સાંભળીએ છીએ ને કે એક સંત બેઠા હતા, આમ પડ્યા હતા અને એકદમ ઉપર સુંદર મજાનું ફળ હતું. ફળને જોઈને એમને એમ થયું કે આ ફળ કેટલું સુંદર મજાનું છે. સંત પહોંચેલા સંત, અને એને પડ્યા પડ્યા એવો વિચાર આવ્યો કે આ ફળ કેવું સુંદર મજાનું છે, જો મળી જાય તો કેટલો આનંદ થાય. અને એમાં એમનો દેહ પ્રાણ છૂટવાનો હતો. જેવો પ્રાણ છૂટ્યો એ ફળની અંદર કીડા બનીને આવવું પડ્યું. એના ચેલાને કીધેલું, ચેલા, જ્યારે મારો દેહ છૂટે ને ત્યારે આકાશમાં ઘંટનાદ થશે. હા, એના ચેલા બધા દૂર દૂર વિસ્તારથી ફેલાયેલા હતા કે મારો દેહ છૂટે તો ઘંટનાદ થશે. અને ઘંટનાદ ન થયો. એ ચેલો, એક ચેલો તો જોડે હતો કે ગુરુજીએ કીધેલું ઘંટનાદ થશે. અને ચેલો બી તો ગુરુ જેવો હોય. સાહેબ કહે છે, પારસ મેં ઓર સંત મેં બડો અંતરો જાન, એક લોહા કંચન કરે એક કરલે આપ. હા, તો ચેલો એ ગુરુ જેવો જ હતો. ચેલો ગુરુ જેવો એટલે એણે નિર્ધાર કર્યો કે ઘંટનાદ નથી થયો, ગુરુજીનો દેહમાં પ્રાણ છે નહીં, પ્રાણ છે નહીં, તો ગુરુજી અહીંયા નિકટમાં જ હોવા જોઈએ. અને પછી જ્યારે એણે દ્રષ્ટિ કરીને જોયું ત્યારે ખબર પડી ગુરુજી એક ફળમાં ફસાયા છે સુરતાના કારણે. સુરતા ફળમાં ફસાઈ એ કારણે ગુરુજીને ફળમાં ફસાવાનું થયું. અને એ ફળ ઉતારીને જ્યારે એ કીડાને કાઢવામાં આવ્યો અને ગુરુજી છૂટી ગયા, મુક્ત થઈ ગયા. અને પછી ઘંટનાદ થયો. વિધાન બરાબર સમજો, જ્યારે અંતરથી નિર્ધાર થઈ જાય કે હવે છૂટવું છે, એ ભાવ આવવો જરૂરી છે. સમય બહુ ઓછો છે, યાદ રાખજો, આપણા કોઈની પાસે સમય છે નહીં. સદગુરુ કહે, કલી મેં જીવન અલ્પ હૈ, કરીએ બેગ સમાર, તપ સાધન નહીં હો શકે કેવલ નામ આધાર. એટલે બીજો કોઈ આધાર છોડી એક નામનો આધાર લેજો. અને કયું નામ? તો તમારા ગુરુએ તમને જે આપી દીધું એ નામ. એવી પ્રપંચમાં પડતા નહીં, કયું સાચું છે ને કયું ખોટું છે ને આ સાચું, આને લઉં ઓલાને લઉં, નહીં. તમને ગુરુએ કંઠી પહેરાવી એ દિવસે તમને કીધું કે આ નામનું સ્મરણ કરજે, જે કીધું એ. વાલિયો લૂંટારો થઈ ગયો ને? હા, વાલિયો લૂંટારો, વાલ્મીકી ઋષિ થઈ ગયા, એ વાલિયો લૂંટારો હતો. એને શું નામ આપેલું? એને રામ નામ આપેલું. એના ગુરુ કોણ? નારદ. નારદ એના ગુરુ. એને આપેલું રામ નામનો મંત્ર આપેલો. હવે એને તો અંદરથી ભય એવો લાગી ગયેલો ને, તો રામ નતું બોલાતું, તો મરા મરા બોલ્યો. અને મરા મરા કરતા રામ થઈ ગયું, કારણ કે મરાનું ઊંધું તો રામ થાય.
અને એ શબ્દથી એને ત્રિકાળ જ્ઞાન લાધી ગયું, ત્રણ કાળનું જ્ઞાન. રામજીના જન્મ પહેલા એને આખી રામાયણની રચના કરી દીધી, વાલ્મીકી રામાયણ, રામજીના જન્મ પૂર્વ. તમે નિર્ધાર કરો એટલે ગુરુ તમને જે આપી દે બસ એ જ નામ તમારા માટે પાર ઉતરવા માટે પર્યાપ્ત છે. સદગુરુ કહે છે, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા વેદ ન પાવે પાર. પણ આપણે ગુરુની વાત ઓછી સાંભળીએ. ઓલી કહેવત છે ને, ગધેડાનું વધારે સાંભળીએ, ગુરુનું ઓછું, ગધેડાનું. ગુરુજી કે બેટા રોકાઈ જા, થોડોક સમય રોકાઈ જા, તો નહીં રોકાય. પણ બહાર નીકળે ને ગધેડા ભૂંકતા મળે ને કે હારું અપશુકન થયું છે, કે આ બહાર જવાય એવું નથી, અપશુકન થયું. આ ગુરુએ કીધું જ નહીં રોકાયો, પણ ઓલો ગધેડો ભૂંકતો મળ્યો, બિલાડી આડી ઓતરી મળી તો રોકાયો. ગુરુના શબ્દની કિંમત ન થઈ, ગધેડાના શબ્દની કિંમત થઈ. પછી એના જીવનની કોઈ કિંમત ખરી? તમે નક્કી કરો, એના જીવનની કોઈ કિંમત ખરી? સદગુરુ કહે છે એક જ શબ્દ, ગુરુનો એક શબ્દ પકડાઈ જાય એટલે એની યાત્રા પૂરી, પછી એને બીજું કંઈ કરવાનું રહેતું નથી. સાહેબ કહે છે એક જ શબ્દ આપણે ગાઈએ છીએ ને, એક શબ્દ મેં સકલ જહાના હો, સો તો ઘટ ઘટ રહ્યો. એ બધાના ઘટમાં સ્થિત છે, પણ એના